ગયા બધા એકલા.
અમારે અહીંયા લલિત આશ્રમ છે. લલિત આશ્રમમાં બેતાલીસનો સમાજ કથામાં હતા, બેતાલીસનો સમાજ હતા. એમાં કૃષ્ણ જન્મની અંદર પારણું ઝુલાવવા માટે પોતાનો દીકરો અમેરિકા રહેતો હતો. અમેરિકામાં દીકરાના ઘરે ભગવાને દીકરો આપ્યો અને અહીંયા ઠાકોરજીનો પારણું ઝુલાવવાનું હતું. એને એવો વિચાર આવ્યો કે હું અમેરિકા જાઉં તો મારી ટિકિટના એક લાખ રૂપિયા થાય, તો એક લાખ રૂપિયા સુધી પારણું ઝુલાવવાનું ચડાવવું એને બોલવું હતું. કોઈ આગળ હાલ્યું નહીં, એટલે એકસઠ હજાર સુધી પારણું ઝુલાવવાનો ઠાકોરજીનો ચડાવો. કોઈ આગળ ના ચાલ્યું, નહીંતર એને તો ચાલ્યું હોત તો લાખ સુધીનું લેવું, ખાલી પારણું ઝુલાવવા. એ કે ત્યાંની ટિકિટ ખર્ચવી એના કરતાં અહીંયા મારા ભગવાનને પારણું ઝુલાવું અને ન એવું માનો કે હું મારા દીકરાના દીકરાને ઝુલાવી રહી. એ પરમાત્માનો આત્મા છે.
બીજું કે ભાગવતની બુદ્ધિ અને ભાગવત ભગવાન એ યાદી વ્યાધિને ઉપાધિ ત્રણ વસ્તુ જે.